अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shri Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ સ્વામીજી, જય સચ્ચિદાનંદ.
મિસ્ટર દોશી.
બોલું બેન?
હા.
હા, બોલો બોલો.
જય સચ્ચિદાનંદ.
સ્વામીજી, ખૂબ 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 અભિનંદન. અને અમે બધા મહાત્માઓ આજે મહાવીર સ્વામી ભગવાનનું જન્મ જયંતિ છે, આપ ખુશ ખૂબ બધાને આશીર્વાદ આપો કે તમારા જ્ઞાન દર્શનથી અમે લોકો તમારા સત્સંગમાં જોડાઈને કેવળ જ્ઞાન સુધી પહોંચીએ.
ના, બસ મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. ખૂબ ખૂબ પ્રગતિ કરો અને બધા મહાત્માઓની પરિણતિ પણ ખૂબ સુંદર રહે, અનુભવ પણ ખૂબ સુંદર થાય અને એ અનુભવની સુવાસ બીજાને પણ મળે એવા તમારા બધાના પ્રયત્ન સફળ થાવો એવી મારી ખાસ પ્રાર્થના અને ભાવના છે.
તમારી સાથે જોડાઈને સ્વામીજી એટલા બધા ઉઘાડ થયા છે ને કે ખૂબ ખૂબ અભિનંદન સર. અમને બસ બધા બહુ આનંદ આવે છે. અચ્છા, મને એક ખાલી એક અમને એક મને એક પ્રશ્ન હતો કે આપણે કલ્પસૂત્ર, આપણે પર્યુષણ પર્વની અંદર કલ્પસૂત્રનું વાંચન થતું હોય છે.
બહુ સરસ. Yes yes yes.
એટલે કલ્પસૂત્ર એટલે કલ્પ એટલે આત્માની વાત છે?
કહું કહું.
હા, જરા એમાં પ્રકાશ પાડો ને.
હા, કલ્પસૂત્ર. કલ્પસૂત્ર એટલે શું છે કે જે ભગવાન મહાવીર ના નિમિત્તે આખું આ કલ્પસૂત્ર બન્યું છે. એ કલ્પસૂત્રની અંદર ભગવાને 24 24 તીર્થંકરનો ઇતિહાસ કયો છે. મહાવીર ભગવાનની વાતો વિશેષ છે એ પુસ્તકની અંદર.
અચ્છા.
અને એમને આવેલા ઉપસર્ગ પરિસહો એ તો છે જ, પણ મહત્વની વસ્તુ એમનું જે છેલ્લો જે ભગવાન મહાવીરની જે છેલ્લી દેશના છે અને દેશનામાં ભગવાને ભવિષ્ય માટે ઘણું બધું કહેલું છે કે આવું આવું થવાનું છે, કળિયુગ આવશે, આમ થશે, આમ થશે, અને એ રીતે મારા સાધુઓ આવા થશે, શ્રાવક શ્રાવિકાઓ આવા થશે, રાજ્યની રાષ્ટ્રની પરિસ્થિતિ આવી થશે, એવું બધું ઘણું બધું ભગવાન મહાવીરે પોતાની અંતિમ દેશનામાં કહ્યું. કારણ કે હવે પછી કોઈ તીર્થંકર થવાના નથી 82,000 વર્ષ સુધી. એટલે છેલ્લામાં છેલ્લું એ કહી જાય અને હવે પછીની 24 શું કઈ આવશે એ પણ ભગવાન કહી દે.
કે એમને કીધું છે.
એટલે આ બધી વસ્તુઓ એની અંદર બધી કલ્પસૂત્રમાં આ બધી વસ્તુ લખેલી છે અને વાંચવામાં સાધુ ભગવંતો દ્વારા એ કલ્પસૂત્ર વાંચવામાં આવે છે.
બીજું એક વાંચન થાય છે.
એ વખતે સમજાવવામાં નથી આવતું, કારણ કે એટલું બધું લાંબુ હોય છે, એટલે ખાલી માગધી ભાષામાં વાંચી જ જવામાં આવતું હોય છે, સમજાવવા માટે એ જ સમય હોતો નથી. પણ અદ્ભુત ગ્રંથ છે.
બરાબર. હા, બીજો એક પ્રશ્ન એ પૂછવો હતો કે આ પર્યુષણની અંદર છે ને ગણધરવાદ ઉપર બહુ વાંચન, એની મહત્વતા બહુ આપી છે, તો જરા આપના જ્ઞાનથી, આપના આધ્યાત્મિક દર્શનથી તમે જરા સમજાવો ને કે શું કહેવા માંગે છે.
એ ગણધરવાદ એટલે શું છે કે ભગવાન મહાવીરને ગૌતમ સ્વામી સહિત 11 ગણધરો હતા અને 11 ગણધરોએ ભગવાનને બહુ પ્રશ્ન પૂછ્યા, જેના કારણે આખું આ વિજ્ઞાન ખુલ્લું થયું આગમ રૂપે.
હા, આગમ, હા,
એટલે એ રીતે ગણધર વાદનો મતલબ થાય ભગવાનને પ્રશ્ન પૂછે, ભગવાનનો જવાબ આપે, પાછા પ્રશ્ન પૂછે, જવાબ આપે, એને વાદ શબ્દ વાપર્યો.
બરાબર.
વાદ એટલે વાદ વિવાદ નહીં, વાદ એટલે પ્રશ્ન પૂછીને જવાબ આપે એને વાદ કહેવાય.
વાદ વિવાદ નહીં,
એટલે ભગવાને તે વખતે બધા જ પ્રશ્નોના જવાબ આપ્યા, જેનાથી પછી આ શાસ્ત્ર બન્યું કાળક્રમે. એટલે આવી અદ્ભુત પ્રકારની જે ભગવાને વાતો કરી એ બધી વાતો ભગવાનની નીકળી ગણધરને કારણે. જો ગણધર ના હોત તો વાતો ના નીકળત.
વાત
જ્ઞાની પુરુષ દાદા ભગવાન કે જેમને આવું અદ્ભુત વિજ્ઞાન ખુલ્લું થયું, પણ એમને આ વિજ્ઞાનને કઢાવનારો જે વર્ગ જોઈએ, સાયન્ટિસ્ટ, થિંકર, એ ભેગો ના થયો, એટલે હોવા છતાં વિજ્ઞાન ના નીકળ્યું.
ભેગો ના થયો વિજ્ઞાન
આ ગણધરોએ આખું આ સાયન્સ બહાર પાડ્યું ભગવાનને પૂછી પૂછીને.
હા,
ભગવાનને તો કેવું હોય તો પૂછો જવાબ આપે, ના પૂછો તો કઈ નહીં, દેખાય બધું એમને.
ના પૂછો તો ના
એટલે એમના નિમિત્તે જ આખું આ શાસ્ત્રો બધા બહાર પડે.
દેખાય બધું. બહુ સારો પોડ પડી ગયો.
એ ભવિષ્યમાં હજારો વર્ષ સુધી લોકોને એમાંથી માર્ગદર્શન મળ્યા કરે.
બરાબર. હા, સારું, ખૂબ આનંદ થયો સાહેબ. અને એક વસ્તુ આગળ પૂછવી હતી કે અમે ઘણી વખત આ બધું સાંભળ્યું હોય છે કે હવે તો મારા સાહેબો બોલતા નથી હોતા આપણા પ્રવચનની અંદર કે આ સંસાર છોડવા જેવો છે, એટલે એમની દ્રષ્ટિએ તો સંસાર છોડવા જેવો એટલે કે દીક્ષા લઈ લો એવું હોતું હશે, પણ આપ આપની દ્રષ્ટિએ સમજાવો ને કે એક અમારા લોકોને કોઈ સમજવું હોય કે સંસાર છોડવા જેવો છે, તો એકચ્યુઅલી સંસાર છોડવા જેવો છે એટલે કઈ દ્રષ્ટિએ આપણે એને જોવો જોઈએ?
યસ, આપણી દ્રષ્ટિમાંથી સંસારની વેલ્યુ ઝીરો થઈ જાય એટલે સંસાર છોડી દીધો,
ઝીરો થઈ જાય, વેલ્યુ ઝીરો થઈ જાય.
બસ. પછી રે કે ના રે શું ફેર પડે છે?
ઓકે, સમજી ગયો.
મોહ હોય તો રાગદ્વેષ થશે, પણ મોહ જ નથી, વેલ્યુ ઝીરો છે તો પછી રાગે નહીં અને દ્વેષે નહીં, એ જ સંસારથી મુક્ત દશા.
હા, મોજ નથી. ખૂબ ખૂબ બરાબર છે,
સમજાયું ને આપને?
સમજાયું. ખૂબ ખૂબ આપી, ખૂબ ખૂબ આભાર.
ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
આપણે ફોનમાં વાત કરીએ છીએ તો તમે મને ઓળખી નહીં શક્યા હોય.
શું નામ ભૂલી ગયો?
પ્રિયકાંત, મુંબઈ.
પ્રિયકાંતભાઈ દોશી, હા.
હા,
ઓકે, એટલે બહુ આપણે વાત થઈ છે, વાત થઈ છે, મને ખ્યાલ છે.
ભલે પછી આપણે વાત કરીશું તમે. હા,
હવે કીધું એટલે ખ્યાલ આવી ગયો.
આપણી યાર વાત થઈ. હા, અચ્છા, ઓકે, ઠીક છે. ચાલો, જય સચિદાનંદ.
સરસ સરસ સરસ. હા, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.